શ્રીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત સરકાર તરફથી સેવા સેતુનો 10મા તબક્કાની શરૂઆત કરવામાં આવેલી છે. આ અંતર્ગત દરેક નગરપાલિકામાં એમની કેટેગરી પ્રમાણે બે સેવા સેતુના કાર્યક્રમો અને દરેક તાલુકામાં ત્રણ ત્રણ કાર્યક્રમો થશે, જેમાં જુદા જુદા ક્લસ્ટર બનાવીને ગામોનો સમાવેશ કરવામાં આવ્યું છે. આમાં સરકારના જુદા જુદા વિભાગોની 50થી ઉપરની સેવાઓ તે જ દિવસે સેવા સેતુના સ્થળ ઉપર જ પૂરી પાડવામાં આવશે. આમાં બધા લોકોને હું વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચાડવા, જેથી વધુમાં વધુ લોકો સેવા સેતુ કાર્યક્રમનો લાભ લઈ શકે, આ માટે હું અપીલ કરું છું. આ સાથે સાથે 17મી સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આમાં લોકભાગીદારી, આ વખત લોકભાગીદારી ઉપર વધુ ફોકસ કરવામાં આવી રહ્યો છે. સંસ્કાર સ્વચ્છતા આ થીમ સાથે સ્વચ્છતા હી સેવામાં બધા લોકો જોડાય અને વોલન્ટિયર તરીકે એક સેવા પૂરી પણ પાડે અને પોતાના શહેર, પોતાના ગામ, પોતાના મોહલ્લા બધાને સ્વચ્છ રાખવા માટે અને જે ગાર્બેજના પોઈન્ટ્સ, જે જુદા જુદા શહેરો, ગ્રામ્ય વિસ્તારોમાં પણ જે પોઈન્ટ્સ હોય છે, આ પોઈન્ટ્સને નાબૂદ કરવા માટે આ વખત એક ઝુંબેશ ઉપાડવામાં આવી છે. આજથી આ સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમમાં પણ બધા લોકોને જોડવા માટે હું અપીલ કરું છું.